હેલો મિત્રો, ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ અને સીતારામ બધાને. તમે બધા કેમ છો? તમે બધા મજામાં જ હશો, હું પણ મજામાં છું. તો તમારું હાર્દિક સ્વાગત છે મારા ફર્સ્ટ વ્લોગમાં. તો હું મારી વિશે વાત કરું તો હું છું રેણુકા હરિયાણી, મારા હસબન્ડનું નામ છે DINESH હરિયાણી અને મારું ગામ છે જૂના માલિકને અને અમે ફેમિલી મેમ્બર બહુ ઝાઝા છીએ. તો હું મારી વાત કરું છું તો મારી બહુ જ આશા હતી કે હું વ્લોગ બનાવું અને તો તમે બધા મને સપોર્ટ કરજો. અને હું કરું છું ખેતરનું કામ કરવા જાઉં છું. તો અમારે બપોર પડી ગયા છે, તો અમે બનાવ્યું છે જમવામાં જમવામાં ગાજરનો સલાડ બનાવ્યો છે અને સરગવા બટેકા અને રીંગણાનું શાક છે, રોટલી છે, લાડવા છે અને સાઈઝ છે. તો તમે પણ જમવા આવી જાઓ. અમે આવી ગયા છે હવે બસ સ્ટેશને. બસ હવે બસની રાહ છે, બસ આવે એટલે અમે બસમાં ચડી જાય, ત્યાં સુધી બન્યા રહેજો. અમે ગયા હતા બસ સ્ટેશને અને બસ પણ આવી ગઈ હતી, પણ બસમાં જોયું તો બસમાં બહુ જ ટ્રાફિક હતું. તો પાછું અમે માંડી વેડ્યું, તો અમે પાછા ઘરે આવતા રહ્યા અને પાછા અમે કાલે સવારે નીકળવાના છે આઠ વાગે, તો પાછા બના રહેજો બ્લોગમાં. આજનો વ્લોગ હું અહીંયા જ ખતમ કરું છું. તો તમને મારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. તો મળીશું કાલે સવારમાં.